તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે હે ને આપણે પતંગની શરૂઆત કરી દીધી. ઉતરાયણ તો નહીં આવી, પણ ચકાઈએ તો ખરા, મજા આવે.
20 દાડા બાકી.
અમારી કને બધા ચકાવ્યા.
તો આ બધાના જ રજા હતી.
પેલા કને ચકાવ, પેલા કને ચકાવ.
રજા હતી એટલા બધા પતંગ લેવા જોઈએ દુકાને.
આ વગાડી રહ્યો દોડી, ઉત્તરાયણના પહેલા દોડી વગાડી રહ્યો.
જયદીપ, ચલો પતંગ લાવવાના.
હું તો બે ના આવ્યો.
હજી તો શરૂઆત જ છે, પછી આપણે વધારે લાવવાના છે. દોરી, પતંગ બધું લાવવાનું. બબે બબે કોડી લઈ
અને આપણે દોરી ડીસા લેવા જાવ.
ના, ડીસાનું કોઈ નક્કી નહીં, પાટણમાં મળે જ છે મસ્ત.
પવરાવી પવરાવી નહીં ડાયરેક્ટ.
તૈયાર તૈયાર.
પવરાયેલી મસ્ત આવે.
હેડો, આપણે જઈએ પતંગ લેવા.
પેલો કેવું ખેંચ.
હું તો ત્રણ પતંગ લે અમારા ભાઈબંધે આપી.
આ ટીંગુ અને પ્રિન્સ બે લડ્યા.
નહીં લડ્યા એ તો.
તો ના લે પતંગ.
ત્રણ પતંગ લેવાના હું જોડે.
ત્રણ લાય પૈસા. હા ના, અમે બે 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 વાળા છ પતંગ આપો.
હું ગટ્ટા જ નહીં ભરેલા, જોજે આવકે ખાલી.
કન્યા કોણ બંધિયાલ છે દેવો ને.
મારો ડલો મારો. તો મિત્રો, મમ્મા ગટ્ટો ને પકન બે.
તો આપણે બધાને પતંગ લઈ લીધા ઈ મારા ને દેવાના.
યાર, ઓક ચોટી ગઈ હતી ને આટલેથી ફેવિકોલથી તે નેટ નેટ છૂટી, દવાખાને લઈ ગયો, બોલો. અને હે ને કોઈ દાડો નાના છોકરામાં ફેવિકોક ના આવે.
હા, કોના જે આ ગુંદર હોય ને, આપણે ગુંદર કોઈ છોકરાને આલવો નહીં.
આજે મેં પતંગ લૂંટી તો માં ફેરકી હે.
યાર, મેં હમેથી બચાવી ને તો કર્યું કે હ કહ ના કીટુ કાકા એ નાસી હતી વખતમાં આવો જમાનું. મારે તો ચક્કી હતી.
જો ખાલી આ ટીંગુની દોરડી કન્યા બધેલી.
આ પતંગ તો મારા ભાઈબંધ જમુ લે.
તો આ બાજુ બહુ ચગાવે છે કે જયદીપ પતંગ જોયા.
હા ભાઈ, આલુ.
જયદીપ, ચગાય જલ્દી. હા.
મને ખબર.
આ બાજુ પ્રિન્સ ચગાવા.
હાલ જ અડતે કાપે ટીંગુનું.
આ બાજુ જયદીપ કૂદકા મારે છે. આ કોનું પતંગ આ? જયદીપ નું આ પતંગ આ રહી છે. આ બાજુ રહ્યું પ્રિન્સ નું. આ બાજુ આ રહ્યો મહારાષ્ટ્ર, હે, મહારાષ્ટ્રથી ઉતરણ કરવા આવ્યો છે આ ત્યાંની. આ બાજુ પ્રિન્સ.
આ જયદીપ આવ્યો ને, જયદીપ ને માર્કેટમાં
આ બાજુ જો બધા. તો આપણે જોર જોરથી હે ને ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ હે. ઉત્તરાયણની શરૂઆત થઈ ગઈ. આ બાજુ આ પતંગ પડ્યા, આ પડ્યું, આ પડ્યું. જો આ રહી જયદીપનું. આ બાજુ જયદીપ પતંગ ચગાવવા. આ બાજુ દેવ.
જયદીપ કાપુ.
કાકી જોઈ.
કાપી દે, કાપી દે, કાપી દે, વેરના કાપી દે.
જયદીપનું પતંગ કપાઈ ગયું. જા જો જયદીપ, બીજી બોજ દે.
કોણ હતું ખાલી આનું?
હા.
બોલ, કોણ હતું? કોણ હતું? બોલ ખાલી આનું યાર.
જયદીપ, આમ તાકજે. કને પતંગ કાપી નાખ્યું તારું?
ખબર નહીં.
એટલે આ બંકાનું પતંગ કાપ્યું. એ આ માથા ભારે બંકો યા.
દોડી પતંગ કન્યા બધી આપણે ચકાઈ પાકી દોરી દોરી જોજે જયદીપ, પણ દોરી પટી છે.
મિત્રો, મને હાલ પતંગ કર્યું, કોઈ કહેવું નહીં મારે. એમને પડી ગયું. બીજું કોણ?
આ બાજુ મયો આવી ગયો છે ને પેલો ચો અશ્વિન મયો જો ગયા.
આ કેવલે આવી ગયા ફિરકીઓ લઈને.
આ બાજુ કેવલ આવી ગયો છે ફિરકી લઈને, ખતરનાક.
બંકાશી આ તો વાપરું. માં પતંગ લેવા ખાલી એટલું ઊંચું આ. એ બે ચકાઈ છે દેવા. આ શું આલ્યું?
ઉત્તરાયણના હજી ખરેખર મિત્રો કેટલા દાડા બાકી છે? 20-21 દાડા બાકી છે અને પતંગનો માહોલ જોરદાર જામ્યો છે ઉત્તરાયણનો.
એવા તે મારી દોડી લીધી.
આ બાજુ ટીંગુનું હમણાં ચગાવી તું ને ચગાય.
કાપીને ફાટી ગયું.
શું થયું જયદેવ?
જયદીપ ને કન્યા બંધવાની.
હા.
કન્યા બંધી વાળી જયદીપ નું ચકાવ, જયદીપ ચકાવ.
આ બાજુ મયો આવી ગયો છે, તન તોડ મહેનત કરે છે મયો.
આજો ખાલી જયદીપ ચશ્મા બસમા.
આ બાજુ કન્યા બંધાય છે, આ બાજુ પ્રિન્સ,
ઓય ઓય ઓય.
આ બાજુ કેવલની, કેવલ, કેવલની, કેવલ. આ બાજુ અશ્વિન.
આપણું ચકસ પણ થોડું વાર થા.
હમ?
હા, મારા પતંગ નહીં શકતું. ટિંકુ નું તો અડતે કાપું જો ખાલી. બરાબર, આપણે આને કાપવાનું હો. જયદીપ કાપતી હોય તો ખેંચ મારી.
મયો માથા પારે.
એ તો આ પતંગ ચકતું જ નહીં.
એ જયદીપ ચશ્મા લાયો.
લે કાંઈ.
ચાલ આ જયદીપ.
એ મહિલા ચકી ગયું.
આજે ચકાઈ આલો કે વિષ્ણુ બાપા મને.
ચગાય.
મને નહીં આવડતું.
તો પછી ઉતરેણ ના દાડે હું ચગાય?
ચક્કી આલુ લે. ફિરકી પકડ ખાલી, ચક્કી આલુ અંકા.
આયરે ચોથી લે, ચકી ચકી ચકી.
અરે
આ દેવો તું પેલું કરે.
દોરી પર ચગાવ.
આવો તું વચ્ચે આવતો આરા.
હું હવે કાપી લે, ટેન્શન ના લે એનું.
એનું કાપો લે.
અને કેસા કરવાનું તો ઊંચા ઊંચા આવી ગયો.
એ ભંડા આલજે લે, થોડી વાર આલુ.
તું કરવી હલે.
જલ્દી પર ચકાઈ આલુ.
મારે ચકવા.
હવે આ લાલ ચાંદના. પેલી પાડી ફિરકી.
બધી દોરી આવી જજે, દોરી આવી જજે બધી. નેટ નેટ ચકી છે.
એ મારા પતંગ તૂટી ગયું.
ચલ જીવ ચાલે જીવ. ટીંગુનું પતંગ વેટાણું હાર્યા.
આ ના સોડા બાવળ.
આ છે અમારા વસાપુરના આખા ગામનો નજારો, જોઈ લ્યો, જોરદાર. ઉત્તરાયણના દાડે તો બધા ધાબા ઉપર પતંગ ચગાવતા હોય છે અને દરેકના ધાબા ઉપર ટેપ પણ લગાવેલું હોય છે, ડીજે લગાવેલું હોય છે. ફૂલ મોજ હોય ઉત્તરાયણના દાડે, જોઈ લે વસાપુર ગામ. આ બાજુ અમે છે પંખી ઘર.
જલ્દી બાપરે, આપણે પતંગ ચગાવવા.
આ છે આપણો રસ્તો જવાનો. આ બાજુ હે ને ગામનું ગોદરું આ બાજુ.
ભલે તું ગુંતો કરી માં ભાઈ.
પહેલી બેરાનું
કોક કન્ને બોધવામાં, કોક ફિરકી વેચવામાં, કોક ચકાવવામાં,
કોઈ ચકાવવાની કોશિશમાં. લા દેવું તો મત નડા આખું નકા હું ચકાઈ.
એ મારો તમે આગળ આવતા એટલે દોરી પકડ. મારી તો પતંગ કઈ ગયું.
અલા દેવળ પપ્પુ.
આપણે હમણાં આમાં કદાચ.
હેટ. અલા આનો વચ્ચે આવે લે, બોલ. નેટ નેટ ચકના દેવું વચ્ચે આવે, ખબર નહીં પડતી. એટલે મન તો યાર કોઈ ચકાવે જ નહીં.
એ તો અમારે જ કોઈ ચકતું. એ એક હાથે પકડ દેવી તો.
આઈ જા. બસ.
હા, હવે કેટલી ભૂલમાં પતંગ જાય તો ખાલી. કે દેવા હું દેખાય તને? તને વખત ચશ્મા લઈ છું.
તું કેમ ચાલતા?
જોઈ જોઈ.
આઈ જા લકડ. મારા બુ ભોલે.
ઊંચું કર દે.
ફાસ.
ફસાઈ રહ્યા બધી આવતી જેવી બધી દો
શું કરે
પતંગ
આવડા ટીંગુ કન્યા બધા.
તું ઢીલા દે છે તકર માર ખાય.
આ બાજુ જયદીપ અધેર જોઈ રહ્યો.
આ બધે જલ્દી પીછા ઢીલ દે. હાલ તારી
આ બાજુ કેવલ ખૂણામાં હંતાઈ ગયો હ ફિરકી લઈને.
એ હાય એ લપેટ હે
થઈ ગયું.
જલ્દી બાપને કાપ્યો લે કોણ છે દે ઉપર ચક્કા તુજે મન ટૂંકમાં તો ખરાઈ રહ્યું પતંગ. બોરે લે ઢીલ મેલ મારે લે તું તો નેચી ઉતાર.
દેવા પેલા કર ધાબા ઉપર
અલે આમાં તો ઢીલ મૂક લે જલ્દી હવે જલ્દી પકડ જલ્દી
આ
ઢીલ. એ પતંગ ના અડતું લે કોઈનો.
આ ટીંગુ કરે તો એ હવે
એ મેલ લે પતંગ, મેલ પતંગ મેલ. ખબર નહીં પડતી તુલા ઉપર પતંગ કાઢે. પતંગ મારું પપ્પુ કારીગર હ. ઢીલ જા દે એ લપેટ. જલ્દી બા ટીવી કાપી જલ્દી બા આપણે જલ્દી પણ ચકા કેટલે ભૂલમાં જ્યું. હવે તું મારે કાપવાનું પસંદ કરી. હવે ટીંગુ નું કાપવાનું હ. એ કોઈ પકડી દે જલ્દી આ મારું છે.
તો આપણે હે ને આ બધા છોકરા લગભગ કઈના પતંગ ચગાવવાની મોજ કરે છે. તો આપણે હવે એક વિડીયોનો એન્ડ કરી દઈએ. આ છે ટીંગુ. ટીંગુ મજા આવી? ઓય મજા આવી?
હા હા.
પેલી બાજુ જયદેવ, આ બાજુ દેવ, આ બાજુ પ્રિન્સ.
અડતે જાઓ. એ લપેટ. એ મેલવી દે તાર પર અમારી ભૂલ. અલા ટીંગુ જલ્દી બાપુ જતું રે આયા ઢીલા ને લાવજે મારું આવજે.
પતંગ આમાં કઈ કપા હે.
આપણું પતંગ જાય જો કે જલ્દી જાય કપાઈ ગયો આપણું.
એ ભય પડી લે. લે આ એક બધું આયા કરે છે.
ચકાવ હું ફિરકી લાવો દેવા.
કંટાળો સરે જબ્બર.
અલે તો હું જી ચકાયો મહિલા તારું ચકાવું. લે દોડી ચિયાકની વચ્ચે આવી માં તો કોક નળ નળ કરે હ.
લે
લે મારી પકડ, મારી પકડ, તું મારી પકડ.
એટલે કે આ ધાબા ઉપર એ આટલા બધા છોકરા છે અને પેલી બાજુ એક ધાબુ છે ને કુલદીપનું હે ઈ કણે બહુ છોકરા છે, પણ લગભગ બધા અહીંથી હોય આવતા રહ્યા લાગે. કુલદીપ જ હોય હન પેલો બેઠો
કેવલ એન ભાઈ એ પીસનું કપાઈ ગયું માર ખાય
કેવલ કેવલ હે.
તો પછી પેલું કોમેથી ઉપર આપવા દે, કોઈ કંટાળો ના આવે આપણે.
ટીંગુને આવ્યો છે કંટાળો બરોબરનો, પતંગ ચગતું નહીં, કોઈ ચગાવવા દેતું નહીં. આ બાજુ પેલા ઢઢ્ઢો ભાજી નાખ્યો. શું કર્યું?
અને આ જો ખાલી આ.
હે, અંકલજી.
પતંગ હાલ જશે જસુનું હાલ જ કપાઈ જા.
એ ટીંગુ પેલું મગજ જતો રહે. તો મિત્રો, આપણે હે ને પતંગ તો બહુ ચકાયેલા, હવે કંટાળો આવે છે. તો હવે અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. મળીશું નવા બ્લોગ સાથે.